જય માડી જય માડી તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ ની રવિવારના રોજ સુરત શહેરના આંગણી ત્રિકમ ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્ય શક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડી માના મંદિરે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માના ચૌદ પંદર સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આવનાર ત્રિદિવસીય અગિયારમાં પાટોત્સવ અવસરમાં દેવી દેવતાઓને પધારવાનું આમંત્રણ આપવા માટે સદગુરુદેવશ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમપૂજ્ય માડીશ્રીના હસ્તે સોનેરી કલમ વડે કંકુશાહીથી કંકુ ચાંદલા કરી કંકુ છાંટી દેવી દેવતાઓને કંકોત્રી લખવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સર્વપ્રથમ શ્રી

સૌભાવિક ભક્તો દ્વારા શ્રી મેળડીમાના નામનો જયકારો કરવામાં આવ્યો હતો જેનાથી અરખાઈને સદગુરુદેવ પરમપૂજ્ય માડી શ્રીના રુદ્ર બિરાજમાન શ્રી મેળડીમાએ આ શુભ પ્રસંગે પધારેલા સ્વાભાવિક ભક્તોને આશીર્વચનો બોલીને આશીર્વાદ આપ્યા હતા આ શુભ પ્રસંગે સદ્ગુરુદેવ પરમ પૂજ્ય માડી શ્રી દ્વારા દેવી દેવતાઓમાં પહેલી કંકોત્રી પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને લખીને કંકોત્રી લખવાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ બીજી કંકોત્રી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેળીમાને લખવામાં આવી હતી અને પછી ગુજરાતના એકાવન જેટલા દેવી દેવતાઓના મુખ્ય ધામ મંદિરની કંકોત્રી લખવામાં આવી હતી આ શુભ પ્રસંગમાં વાગતા ઢોલે દેવી દેવતાઓને કંકોત્રી લખવામાં આવી હતી કંકોત્રી લખાતી હોય ત્યારે ભજનીકો અને ભક્તો દ્વારા દેવી દેવતાઓના ભજન ગાવામાં આવ્યા હતા કંકોત્રી લખાઈ ગયા બાદ આ શુભ પ્રસંગમાં પધારેલા દેવી દેવતાઓના ઉપાસકો ગાદી પર બેઠા હતા ત્યારે એમના પંડમાં જાગૃત બની દેવી દેવતાઓ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા ઉપાસકો જ્યારે ગાદી પર બેસે ત્યારે તેમને કંકુ ચોખાથી વધાવી ફુલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા જેમણે આ શુભ પ્રસંગના અંતે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી જય માડી જય માડી બ્યુરો રિપોર્ટ ટીવી એટીન ન્યૂઝ સુરત